અમેરિકાની અંદર એક બનેલો પ્રસંગ છે. અમેરિકાના પેન્સિલ્વેનિયા સ્ટેટની અંદર એક રોઝેટો કરીને એક નાનકડું ગામ છે, ટાઉન છે. હવે એ રોઝેટોની અંદર ઇટાલી દેશના મૂળ નાગરિકો બધા વર્ષોથી આવીને વસેલા અને એમની જ આખી વસાહત ઇટાલિયન બધા લોકોની. અને એ દેશની અંદર એક ડોક્ટર હતા, ડોક્ટર વુલ્ફ કરીને. એ પોતે કંઈક સંશોધન કરવા માટે સ્વાસ્થ્ય અંગે એ ગામની અંદર ગયા અને એમણે તપાસ કરી તો પાસઠ વર્ષથી નીચેના કોઈ પણ વ્યક્તિને હાર્ટનો કોઈ પણ હૃદયલક્ષી પ્રોબ્લેમ હતો જ નહીં. આખા ગામની અંદર એક પણ વ્યક્તિને. જ્યારે એ જ સમયે અમેરિકાની અંદર સાહીઠ પાસઠ વર્ષથી નીચેના લાખો લોકોને કંઈક ને કંઈક હૃદય સંબંધી પ્રશ્નો હતા, પણ આ ગામની અંદર પાસઠ વર્ષની નીચેના કોઈને હૃદય રોગની તકલીફ નહીં. અલ્સર જે સ્ટમકની અંદર આપણે કહીએ કે જઠરની અંદર હોજરીમાં મોટે ભાગે થતા હોય તેને આપણે એસિડિટી કહીએ અને ગેસ્ટ્રાઇટિસ કહીએ, એવું પણ આખા ગામની અંદર કોઈનામાં જોવા ન મળ્યું. માનસિક રોગ જે ડિપ્રેશન દુનિયાભરમાં દિવસે દિવસે વધી રહ્યું છે, એ ડિપ્રેશનનો એક પણ પ્રસંગ એ ગામની અંદર નહોતો. કોઈ વ્યક્તિ એ ગામની અંદર આપઘાત કરતું નહોતું. એટલે ડોક્ટર તો એકદમ ચોંકી ગયા કે આવું આ ગામ ક્યાંથી? એટલે એક બીજા નિષ્ણાત એમના મિત્ર હતા, એમને કન્સલ્ટ કર્યા કે તમે આવો, સમાજશાસ્ત્રી હતા એમના મિત્ર, અને એમને કહ્યું કે તમે જરાક આમાં ઊંડા ઉતરો કે અહીંયા આગળ શું છે આ ગામની અંદર. તો પછી તે ગામના પાણીને ચેક કરવામાં આવ્યું કે આ ગામનું પાણી કંઈ બહુ જમીનમાંથી એવું નીકળે છે કે બહુ જ સ્વાસ્થ્યપ્રદ છે, એટલા બધા આટલા તંદુરસ્ત છે. પાણી ચેક કર્યું તો અમેરિકામાં બીજી જગ્યાએ જ્યાં બધે પાણી જેવું હતું એવું ને એવું જ પાણી નીકળ્યું. જમીન ચેક કરી તો જમીન પણ એવી જ હતી. જે અનાજ પાકતું હતું એ પણ અમેરિકાના બીજા બધા પ્રાંતોમાં જેવું પાકતું હતું એવું જ હતું. થયું કે આ ગામની અંદર વિશેષતા શું છે? પછી આ સમાજશાસ્ત્રી પણ બહુ જ ઊંડા ઉતર્યા. જ્હોન બ્રૂમ કરીને એ સમાજશાસ્ત્રીનું નામ હતું. અને ઊંડા ઉતર્યા પછી આખી વંશાવલી એ ગામના લોકોની તપાસવામાં આવી, એમની જીવનશૈલી, એમનું સમાજ જીવન, બધી તપાસ કરી. પછી ખબર પડી કે મૂળ કારણ એ છે કે આ આખા ગામની અંદર બધા સંયુક્ત કુટુંબની અંદર સાથે રહે. પિતા, એમના ભાઈ, માતા, પછી કાકી, બધા એક પરિવારની અંદર ઘણી વાર તો દસ દસ સભ્યો રહેતા હોય.
પાંચ તો સામાન્યપણે રહેતા હોય, વીસ સભ્યો સુધીના પણ અમુક પરિવારો હતા. દરરોજ બધા જ પરિવારના સભ્યો સાથે બેસીને જમતા હતા. દરરોજ એમની માન્યતા પ્રમાણે બધા જ પરિવારના સભ્યો પોતપોતાના ઈષ્ટદેવ, એ લોકો તો બધા ખ્રિસ્તી હશે એટલે ખ્રિસ્તી ધર્મ પ્રમાણે બધા પ્રાર્થના કરતા. અને પછી આ જોન બ્રુમને આખો રિપોર્ટ તૈયાર કરીને બહાર પાડ્યો કે આ સમગ્ર ગામના સ્વાસ્થ્યનું એક અને માત્ર એક કારણ પારિવારિક સંપ. તો જે વાત આપણા શાસ્ત્રોમાં કહેવાયેલી છે એ જ બહાર પડી કે જો પરિવારની અંદર સંપ હશે તો મનમાં શાંતિ રહેશે, અને મનમાં શાંતિ રહેશે તો શરીર સ્વસ્થ રહેવાના છે. શરીર અને મનને સીધો સંબંધ છે. અત્યારે તો બધા ફિઝિશિયનો બહુ સ્પષ્ટપણે કહેતા હોય છે કે આપણા શરીરની અંદર જે કંઈ નાના મોટા રોગો થાય છે, એ હૃદય રોગ કહો કે બ્રેઇનનું કંઈ ટ્યુમર કે જે બ્રેઇન સંબંધી રોગ કહો કે પાચન તંત્ર સંબંધી રોગ કહો, બ્લડ પ્રેશર કહો, ડાયાબિટીસ કહો, એ બધું જ ડિસ્ટર્બ થાય છે માનસિક તણાવને લીધે. આ સાબિત થઈ ચૂકેલું છે. ડાયાબિટીસને પણ સીધો જ માનસિક તણાવ સાથે સંબંધ છે. હાઈ બ્લડ પ્રેશર કે લો બ્લડ પ્રેશરને પણ સીધો જ માનસિક તણાવ સાથે સંબંધ છે. પાચન તંત્રની નબળાઈઓ, એસિડિટી, આ તે અપચો, એ બધું એ માનસિક તણાવ સાથે રિલેટેડ છે. તો આ બધું સાબિત થઈ ચૂકેલું છે ને માનસિક તણાવનું બહુ જ મોટું કારણ હોય તો પહેલા પહેલું તો પરિવારમાં શાંતિ ના હોય. તો પારિવારિક શાંતિ એ બહુ જ મહત્વની બાબત છે. એનાથી માનસિક બહુ જ અશાંતિ ઊભી થાય છે. એક વખત એક સોનીની દુકાન હતી અને બાજુમાં એક લુહાર બ્લેકસ્મિથની કોઢ હતી. બે જગ્યાએ ઘડતરનું કામ ચાલે. પેલી બાજુ લોઢાને લાલ ચોળ ગરમ કરીને એરણ ઉપર મૂકીને ધડામ ધડામ ઘણ હથોડા મારીને એને ઘડવામાં આવે, તો બીજી બાજુ સોનાને લાલ ચોળ ગરમ કરી અને હથોડાથી ટીચી ટીચીને એને પણ ઘાટ આપવામાં આવે. બધું પેરેલલ બે બાજુ ચાલતું હતું. પણ લુહારની કોઢમાંથી બહુ ભયંકર અવાજો આવે, આમ ચીસો પડતી હોય એવા પણ અવાજો આવતા હોય, અને આ બાજુ નાનું ટક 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 થતું હોય. એકવાર બન્યું એવું કે સાણસાથી પકડીને ગરમ લાય જેવું લોઢાનો એક નાનો ટુકડો હતો, એને પેલા લુહાર છે હથોડાથી ટીચી અને ઘાટ આપવા પ્રયત્ન કરતા હતા. એમાં સાણસામાંથી લોઢાનો ટુકડો છટક્યો, છટકીને ઉછળ્યો ને સીધો સોનીની દુકાન પાસે જ્યાં સોનાનો ટુકડો પડ્યો તેની બાજુ જઈ પડ્યો.
અને સોનાના ટુકડાને વાચા ફૂટી. આ તો એક કાલ્પનિક કથા છે અને કોઈક લેખક, કોઈક એકદમ આમ ક્રિએટિવ વ્યક્તિ હશે, એણે આ કથા એક ઊભી કરેલી છે, પણ બહુ સરસ વિચારવા જેવી છે. એટલે પેલા સોનાના ટુકડાને વાચા ફૂટી અને પેલા લોઢાના ટુકડાને કહ્યું, તું ઠીક આવ્યો, ઘણા વખતથી મારે તને એક પ્રશ્ન પૂછવો હતો, પણ મારે પગ નથી, હું તારી પાસે આવીને કેવી રીતે પૂછું, તું જ આવ્યો, ચલ હવે તને એક પ્રશ્ન પૂછું કે મને પણ ગરમ કરવામાં આવે છે ને તને પણ ગરમ કરવામાં આવે છે, મને પણ ટીચવામાં આવે છે ને તને પણ ટીચવામાં આવે છે, પણ હું ચૂપચાપ બધા ઘા સહન કરી લઉં છું, ઘાંટા નથી પાડતો, અને તું ચીસા ચીસ ને ઘાંટા બહુ પાડે, તારે સહન ચૂપચાપ કરવાની ટેવ પાડવી જોઈએ. ત્યારે પેલો લોઢાનો ટુકડો કે જો ભાઈ, તને કોણ ટીચે છે? તો કે લોઢાની હથોડી. એ કે તને બીજા ટીચે છે અને મને મારા જ પરિવારના, મારા જ કુળના ટીચે છે. હું લોઢાનો છું અને મારી હથોડી પણ લોઢાની હોય, એટલે મારે અંદરથી ચીસ નીકળી જાય છે, હું સહન નથી કરી શકતો, મારા ને મારા ઘરના જ ઘરના મને ટીચી નાખે. બસ આપણા બધાને આ લાગુ પડે છે. જ્યારે ઘરના ને ઘરના ટીચે ને ત્યારે બહુ આકરું પડી જાય. તમે વિચાર કરો, તમે કંઈક આમ બજારની અંદર જતા હો અને એ વખતે રસ્તાની અંદર તમે બાઇકમાં જતા હો અને સહેજ તમારા બાઇકનું ટાયર આગળ કોઈક જતી વ્યક્તિના પગને અડ્યું, એટલે સ્વાભાવિકપણે આપણી રીત રસમ પ્રમાણે શ્લોકો સાંભળવા મળે, બરોબર? વેજીટેરિયન, નોન વેજ, બધી જ પ્રકારના. અને હવે એ બધા શ્લોકો સાંભળીએ આપણે તો ડિસ્ટર્બ તો મનની અંદર થઈએ, એની ના નથી, પણ પછી ઘરે આવીને એક સરસ ચા પી લઈએ તો બધું ભૂલાઈ જાય, પછી કે બહુ યાદ નથી રહેતું એ વસ્તુ. અને બીજે દિવસે પાછા કોલર સરખા કરીને આમ વાળ બાળ ઓળીને પાછા એ જ બાઇક લઈને નીકળીએ, કંઈ આપણને બહુ ભારે પગ ના પડે કે હવે બહાર નીકળીશું ને ફરી ક્યાંક સાંભળવાનો વારો આવશે, એવું વિચારતા પણ નથી આપણે. પણ ઘરમાં ઘરમાં કોઈએ કંઈ એક શ્લોક સંભળાવ્યો હોય તો બહારથી ઘેર આવવાનું મન ના થાય. હો, આપણું જ ઘર હોય, આપણે જ રોકડા રૂપિયા કડકડતા ચૂકવીને ખરીદેલું ઘર હોય, અથવા પાયામાંથી બાંધીને આપણે તૈયાર કરેલું એ જ ઘરમાં આપણને જવું ના ગમે. આપણને બીક લાગે કે આજે શું થશે નવું, હવે કેમ કરીને રાત્રે હુવા જેવું થશે. બને એટલું રાત્રે મોડા જઈએ, મોટા ભાગના સભ્યો સૂઈ ગયા હોય એટલે આપણે સીધા પથારી પડી વહેલા ઉઠીને ભાગી જઈશું વ્યવસાયમાં. આવું ઘણા વિચારવું પડતું હોય. જે ઘરનું ટાઇટલ આપેલું હોય હા, તે જ ઘરમાં ત્રાસ થતો હોય એવું જોવામાં આવે. ભયંકર અશાંતિનું કારણ અત્યારે પારિવારિક વિખવાદ છે. ધરતીનો છેડો ઘર એમ કહેવાય છે, પણ એ જિંદગીનો છેડો ઘણી વાર હોય લોકોને.